ઊંઘ તો આવતી નહીં. નવરાત્ર જોવા જવું પડશે. ગમે તે કરીને પેલો બધો બોલાય, બધે બધા ભેગા થઈને જઈએ, ભાઈઓ બધા ભેગા થઈને જાવ તો મજા આવી જાય. હેડો તાણ બધા બોલાતા આવું. હું તો હેડે તો શું, પણ બીક લાગે. માની શગન ભૂત આવી ગયું તો મને માર નાખી. વાગ્યું લે. એક વાત કહું, બીક તો લાગે પણ હો લાગતી, પણ આજ તો નવરાત્ર જોવાની ઈચ્છા જ આવવાની. બધાને બોલાતા આવું, ગમે તે થાય, ભૂત આવે તો કોઈ હતો નહીં. આજ તો જાવું નવરાત્રી જોવા. ફોનમાં તો રિચાર્જ પટી ગયું ને ફોન કેવી રીતે કરવો? ને ફોન કર્યો હોત તો મને બીકે ના લાગો કે કોઈ ના, પણ રિચાર્જ એ ખરા ટાઈમે પટી જાય. બે દાડોથી પડ્યું રિચાર્જ પટેલું, પણ મોબાઈલે શું કોમનું? રિચાર્જ ના હોય તો શું કોમનો મોબાઈલ? તો આ કંટાળો આવે, રિચાર્જ કરાવવું પડશે કાલો કાલ જઈ.
ઓહો, આ તો હેડે આ જોઈ.
અલે
તો હેડે એમ તો ગભરાઈ જાવ કહું.
એટલે મને કોઈ ગભરાણ બી કઈ રહ્યા. અરે આ વાઘ જેવો આવડું મોટું યાર શરીર બનાવ્યું, શું કોમ બનાવ્યું?
હા, તો તાન તમે આટલી સ્પીડમાં હેડતા હતા.
તો અમારે યાર કોમ જાવું એટલે તો તું કરે આટલો મોડો?
હા, હું તો તારા વાળવા જયો ક્ષેત્રમાં એટલે.
ચારા વાળો ગયો તો?
હા.
તે હાલ ચાડ્યો હવે?
હવે જે ઘેર જઈએ એ.
હેડ આપવું હોય તો નવરાત્રી જોવા.
લેડો.
હેડો તાણે.
હેડો.
હાય, મન તો હવે શાંતિ થઈ. પેલો હાથી થઈ ગયો તે મને બીકે નહીં લાગે કોઈ ના, ભૂત ભૂત જ્યું હવે. હેડો તાણે.
અરે એ આવો યાર, તમે તો હું તો કીધું આટલી કોણ આવ્યું આગળ બીવાઈ જો યાર, બીવાઈ જો તો હું.
અલ્યા કોઈ ના થાય લે.
હું ચમ આયા આટલી રાતે ચમ આયા?
આ તાવડું હોય યાર, વાઘ દઉં વડે આખો દાડી વડી કે કે કરી કે વાઘ શું વાઘ શું, મને બીક ના લાગે ના લાગે.
એ તો વાઘ જ છું, બીક તો ના લાગે, પણ આવી તો થાપો દચુબાનું હોય ને છોડાય.
એ તો ત્યાં કોઈ ના થાય. બોલ.
ને ચમ આયા બોલો?
હેડો નવરાત્રી જોવા વળી ચો વળી.
જો આ ઓને લીધો ને લીધો તમે?
એ આ વચમાં મળ્યો તે વળી કે મારે આવવું
હા હેડો તો હેડો તો હું વડીલ હેડો.
ન તે આમ જો આટલો બાટલો પેલો મૂકી દો ઘેર.
કમ્પ્લીટ જ છે યાર, તમે અચુબાના આઈને બીવડાવી દીધો.
હેડો તાણ. હેડો.
હા ઊભા થા યાર, મેકી દો યાર, ઊભો પડે.
લે, એ થોડી વાર બેઠા હોત તો લે.
એટલે બેહીને શું કરવું આપણે?
થોડી વાર બેસી ગયા હોત તો બહુ હતું.
પણ શું કરવું હવે?
બેસી હતા ને થોડી વાર હું એમાં.
5 મિનિટ એની બેહવા જઈને તરત જ પાછા આવી ગયા.
તો તરત જ પાછા આવશે, પણ તમે તો તરત અમારે તો બહુ ઊંઘવાનું છે.
લો તંગડ યાર બેહીએ. હવે કોઈ કહેતા બેતા ના તો ચા પાણી નું પાવું.
તાન બેહો. હા, બેહો. બેઠ લ્યા.
ચા પાણી ના કહેતા.
હા, તે અમે હવે તમારે જેવું કહેવાનું કોણ કે તમને યાર, તમે લુકવાડો.
તો લુફાડા મેં દેખાઈએ લે.
તો તને શું હતા ને રાતે તમે ગમે ત્યારે કોકના એકર હું જોતો હોય, તમે કોકના એકર ચા પીતા બેઠા હોય.
એટલે ભાઈ આપણા સંબંધી હોય યાર.
સંબંધ એવા પણ હાવ કઈ ના હોય. હવે ઊભા થઈને બ્રશ કરીને પહોંચે ચેકના એકર ચા પીવા.
તું વાગ્યા છે કેટલા?
અરે હજી 10:30 થઈ.
10:30 થઈ. સાચું કહું એટલે મા પાસે છે, મજા આવી જા.
યાર, મહાપ્રસાદ, તો મહાપ્રસાદ તો તમે યાર લુખવાડશો, ખોટો અમની ઇજ્જત કઢાવશો અને પછી ઇજ્જતના ભવાડ થઈ જાય મારા યાર. પણ મારે ખાવા તા હું એ જો મારે.
તો ચા તો સાચું કે ઓને તો ચાય ના પાયો કે પાણી ના પાયો, ઓ લુફાડા ઘેર અવાતું છે.
સાચી વાત હે. સાચી વાત છે.
હડો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
યાર, પેલા ક્યારે
Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you.
આપણા હાટુ વાળી ગયું હમણાં.
એ એ ઉભો રે લે. એ આવો હાટ, આવો હાટ, આવો કોકના બીવરાતું ના.
તમે તમે એ હાથ ચાલાકી નહીં કરવાની યાર. તમે પેલા કણા ઊંઘે મન શું મારી જો મારો ધબકારા વધ્યા હતા યાર.
પણ આવો તો ના યાર. તું તો શી શી એટલે આખો દાડો બધા વામો કહેતો ફરી કે શી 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 મુ શી.
એ તો હું સી શું એટલે સી જ વળી, સી એટલે સી.
હ.
એ કશીકભાઈ, ઓલે કશીકભાઈ ઉભો થા લે. એ કશીકભાઈ ઉઠલો ના ભાઈ બનાયો
યાર
લે આ તો હા વલે.
વાત કર. મને લઈ જા નકર થાપાય બા હું.
અરે હું અરે હમણો તાપ આવો તેવું કે હું સુખોની ફોન તો બીવરાવ લે મને ડાયરેક્ટ.
થાપાવ થાપાવ નહીં.
ના ના, હાલ હાલ હાલ, બગાડવા જેવું ને બગાડવા જેવું ના, પણ નવરાત્રી જોવા જવાનું.
તમને
એ એ બંકો ચોરા
નવરાત્રી જોવા જવાનું.
છપરી
સી સી બાપુ.
ઓલે
અરે અરે સી જેવું ને સી નું પૂછડા જેવું લાગે આર્યું છું.
એ માતાજીના વધાયા રૂડા આગળેલો.
એક નંબરનો છપરી લાગે ને કે ચેવું લાગે છે.
એટલે હક લાગતું એનું માં ઘેર કે હે નવરાત્રી જોવા.
હા
જો મને બકાવો, મને બકાવો કે તો મહાપ્રસાદ ખાઓ, મહાપ્રસાદ ખાઓ.
હા,
તો હું યાર મહાપ્રસાદ માં આવી ગયો યાર, તે હું ખાવા હેડે બરોબર.
મને થોડું ફોન તો આવી ગયું હતું, કશું હવે જાઉં
જવું પડશે તો ચા પાણી ના આવવા દે.
એ નાચવાનું છે, નાચવાનું છે.
હાલે 2 મિનિટ બે. એટલે ઓને જઈને એવો કુદાડો કે તું જો કાલે હેડ લે હેડ.
મગજનો તાર ખેંચાય. હું હવે એક થાપમાં મારી થાપની કમી કરી
ના ના, આપણને હવે જોવા યાર, બગાડા જેવું નહીં હાલ.
લે હજી લે
તે કોને મારી લે એટલે લે.
પટી ગયો, પટી ગયો,
ખંચી લે ખંચી લે ખંચી લે.
એ એ ઇજ્જત ની તને
કઈનો બોલતો નહીં કરી,
પટી ગયો.
બોલાવા આવે એટલે.
માર ભાઈ બગાડે એટલે ખોટો ને મારશે બેવાને એમનો એનો એ.
એ એ એ પટી ગયું લે. એ એ હેડે હેડે હેડે
કઈનો બોલતો નહીં કરે, કઈનો બોલતો
પટી ગયું
હેડે
નહીં કરે.
અલ્યા, પટી ગયું યાર, પટી અમને ખોટો મેં બગાડશે ને તો બેવાને મારશે હમણાં ઉપર.
હેડે હેડે.
એટલે ઓને ક્યાં ક્યાં સીધું કરે લે.
એ રમવા જાવું છે, રમવા જાવું છે, ગરબે રમવા જાવું રે.
ઢાચા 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 જવાનું જતો.
એ એ હેડો હેડો.
એ વાત આ તો બંધ.
નાખવાનું.
આ તો બંધ, મારી વાત વાત ઓમાં જો આય.
એ
તું લઈને આ તું ઓલી સોગન ખાધી.
મને જીરો લઈને આવ્યો લે.
તો તું મારું નામ ચમ લઈને આય?
પણ હું કરવું એ હું હજી તો સુસની ઊંઘ્યો તો મેં બીવરાઈને લઈને આવ્યો.
મારા બચ્ચો કરે લાવ્યો છે.
લે ઓને ચો લાયો લે.
એ એ તું લઈને આવ્યો લે.
હવે પટ્ટી જો હારે આપણે ઇજ્જત ભવાડા કાઢશે, એના કરતા આપણે જઈએ એના સુસની લઈને જઈએ ને પાછો લઈને
ના, આપણે બે જતા આઈએ, બે મેકલી.
ના ફોન નાઈ જઈએ હોન આપણે કહીએ કે આપણે મેં હાલે જઈએ દુકાન છે એટલે કે તો આપણે આમ તેમ ભમી નવાસે જોઈ બનાવીએ.
એ અંબાજી જાવું છે, આરાસુર જાવું છે, રમવા મારે જાવું રે.
એ હોક જાવું રે જાતા શેઠો.
વાતો મને સમજે છે કે માર ખાવા પાડે.
એ હાલ બેન શું લાગે હવે તને કહીએ તમે બે હેડો ને આગળ આગળ, અમે હાલત પેલી દુકાન દી ને આ ઓને હોપારી ખાવે તે હોપારી ખવડાવીને આવ્યો હાલત લઈને.
ગોપાલ ના ખવાય.
અરે એમનો ખોટો બી ઉપડી જાય લે, મારશે આર્યો જા.
એ ચોટીલા જાવું છે, ચોટીલા જાવું છે, રમવા જાવું છે.